તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઓજાર સાથે વેચવાનું છે, ટ્રેલર છે અને બીજા અન્ય ઓજાર પણ. વિડીયોની અંદર બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મિની ટ્રેક્ટર છે અને સાથે ઓજાર છે, વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, મિની ટ્રેક્ટર છે એફએમ છસો પચીસ ડીઆઈ, તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રનું ઘરઘરાવ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે. એન્જિન બનાવવામાં આવ્યું છે, આખું પંદર દિવસ પહેલાં બનાવવામાં આવ્યું છે. રાઉસ કરવાનું પણ હજુ બાકી છે ટ્રેક્ટરનું. બે હજાર એક એક અથવા પાંચનું મોડેલ છે. ખેડૂત મિત્રને પાકો ખ્યાલ નથી, તમે કોન્ટેક કરીને પૂછી લેજો. બાકી એન્જિન રાઉસ કરવાનું બાકી છે. કમ્પ્લેટ અત્યારે ટ્રેક્ટર ચાલે છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. અને ટ્રેક્ટરની સાથે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, રેકડો ટ્રેલર પણ, મિની ટ્રેલર પણ આપવાનું જ છે. તે પણ સારા કન્ડિશનમાં છે, સડો નથી, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ટાયરનું કન્ડિશન મીડિયમ છે. સાથે તમે જે ઓજાર જોઈ રહ્યા છો, જે દાંતી છે તે પણ વેચવાની જ છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો. ઓનરનો ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે કોઈ વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું, દોઢ લાખ કિંમત, એક લાખ પચાસ હજાર કિંમત ટ્રેક્ટર અને ઓજારની રાખવામાં આવી છે. ત્રણે ત્રણ વસ્તુની રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, તાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવાય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ચોરાણું નવ એકતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.